સુરતમાં એક તરફ કેટલાક લોકો કોમી માનસિકતા થકી લોકોને લડાવવાના પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે વરિયાવી બજાર વિસ્તારમાં કોમી એકતાના દર્શન જોવા મળ્યા છે. વાત કરી રહ્યા છે પવિત્ર રમજાન માસના ઇફતાર પાર્ટીની. પવિત્ર રમજાન માસમાં ઇફતાર પાર્ટીમાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી અને પારસી સમાજના ધર્મગુરુઓની હાજરીમાં ઇફતાર પાર્ટી યોજાઈ હતી. તેની પર આપણી નજર કરીએ. સુરત અને ભારતમાં કેટલાક અસામાજિક તત્વો કોમી માનસિકતા થકી લોકોને લડાવવાના પ્રયાસ કરે છે, પરંતુ તેઓના મોઢા પર તમાચો મારતો કાર્યક્રમ સુરતમાં જોવા મળ્યો હતો. સુરતના વરિયાળી બજાર ખાતે પવિત્ર રમજાન માસમાં ઇફતાર પાર્ટી યોજાઈ હતી, જ્યાં કોમી એકતા અને ભાઈચારાના દર્શન થયા હતા. હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી અને પારસી સમાજના ધર્મગુરુઓ સહિત આગેવાનો પણ જોડાયા હતા, જેથી સર્વધર્મ સમભાવના દર્શન થયા છે. તો સમગ્ર દેશમાં કોમી એકતાનો સંદેશો જાય તે હેતુસર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
રમઝાન માસના આ પવિત્ર અવસર પર ગુજરાત કોમી એકતા સેવા સમિતિ દ્વારા જે સર્વ ધર્મના આગેવાનોની સાથે ઇફતારી પાર્ટીનું આયોજન કર્યું એ બહુ જ ખરેખર પ્રશંસનીય છે, ઉમદા છે. હકીકતમાં તો આ જે પ્રસંગ છે એ તો આપણા મુસ્લિમ બિરાદર ભાઈઓનો છે, પણ તેઓએ પોતાનું હૃદય અને દ્વાર ખોલ્યું અને આ પાર્ટી બહારના લોકોને માટે પણ ખુલ્લી કરી. એક સારો સંકેત છે. આ સંકેત મેસેજ લોકોની પાસે જશે કે આપણે એક ભાઈચારામાં આગળ વધી શકીએ છીએ અને હકીકતમાં સાચા અર્થમાં દેશભક્તિ આ જ છે અને આ જ રીતે રાષ્ટ્ર નિર્માણ થવાનું છે. મારી તમામ મુસ્લિમ બિરાદર ભાઈઓને મારી શુભેચ્છા છે. આ રમઝાન માસ તેઓને માટે ઇબાદતનો અને ખુદાની વધારે નજીક જવાનો, ઓળખ મેળવવાનો મહિનો બને એ જ મારી ખાસ ખ્વાહિશ છે, દિલી તમન્ના છે, બ્લેસિંગ છે. અને મારી એ જ ખાસ આપણા દેશને માટે, ભારતને માટે ખાસ મારી એ ખ્વાહિશ છે, મારું જુનૂન છે કે આપણે આપણા રાષ્ટ્રને આગળ વધારી શકીએ. તો આપ સર્વને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.
જી, અમે ગુજરાત કોમી એકતા કમિટીના નામે અહીંયા અત્યારે કોમી એકતા માટે જે આજે જે માહોલ થઈ રહ્યો છે ગુજરાતમાં, સુરત શહેરમાં ને ખાસ કરીને દેશની અંદર જે વાતાવરણ ઊભું થયું છે, એના માટે અમે આ મુસ્લિમ સમાજની ઇફતારીનો જે કાર્યક્રમ હતો એ અહીંયા આયોજન કર્યું હતું ને તેની અંદર દરેક સમાજના આગેવાનો, એટલે સામાજિક ધાર્મિક આગેવાનો તેમજ સામાજિક આગેવાનો તેમજ રાજકીય આગેવાનો, એટલે દરેક પોલિટિકલ લેવલના વ્યક્તિઓ બધા જ અહીંયા ભેગા થયા ને એક મંચ પર આવીને અહીંયા ઊભા રહીને જે સમાજને એક મેસેજ મોકલવો, સંદેશો આપવાનો, તે સંદેશો આપ્યો છે આજે. ને એ સંદેશો આખા દેશમાં પહોંચીને સંદેશાના માર્ગ પર લોકો ચાલે એવી અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ.
આ કોમી એકતામાં ખાસ કરીને ક્રિશ્ચિયન સહિત કયા કયા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત?
આમાં અમારે અહીંયા ખાસ કરીને હિન્દુ સમાજના આગેવાન હતા, મુસ્લિમ સમાજના આગેવાન હતા, ક્રિશ્ચિયન સમાજના હતા, પારસી સમાજના હતા ને બૌદ્ધિસ્ટ સમાજના બી લોકો હતા અહીંયા. એટલે દરેક સમાજના, ટૂંકમાં કહેવાનો મતલબ કે અમારે અહીંયા મંચ પર દરેક સમાજના લોકો આવી ગયા હતા અને દરેક સમાજના લોકોએ એક સંદેશો મોકલેલો કે જે આવનારા દિવસોમાં જે સમય આવી રહ્યો છે એ સમયને નહીં જોવાનું, આ જે સંદેશો મોકલી રહે સંદેશાની ઉપર માર્ક કરવાનું, ધ્યાન આપવાનું ને સંદેશાના હિસાબે આપણે લોકોને મેસેજ પહોંચાડીએ કે દેશમાં અમન અને શાંતિ બની રહે ને દેશનું તરક્કી થાય ને દેશ સુપર પાવર બને.
આમ પવિત્ર રમઝાન માસમાં યોજાયેલા ઇફતાર પાર્ટીમાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી અને પારસી સમાજના ધર્મગુરુઓ સાથે આગેવાનો સહિતનાઓ જોડાયા હતા અને કોમી એકતાના દર્શન કરાવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.